દીકરા, આ શું લખ્યું છે? જો તો, મને કે આમાં સમજાતું નથી.
દાદા, ચકલી લખેલું છે.
સારું દીકરા. જો તો દીકરા, આ શું લખેલું છે?
દાદા, એટલું નથી આવડતું? આ ચકલી લખેલું છે.
જો તો દીકરા, આ શું લખેલું છે?
દાદા, તમને કઈ સમજ નથી પડતી? હું કરું ના એકને એક સવાલ પૂછ્યા રાખો છો. આ ચકલી લખેલું છે.
દીકરા, સામે કબાટમાં જો ડાયરી પડી છે ને, એ ડાયરી લેતો હોય તો જાતો.
આલ્યો દાદા.
જો દીકરા, આ ડાયરી લે.
દાદા, આ શું છે?
જો બેટા, આ ડાયરી છે, અમારી દસ વર્ષ જૂની ડાયરી છે. આ દસ વર્ષ જૂનીમાં તું ડાયરી ખોલ અને તું પાનું વાંચ. જો બેટા, આ જ્યારે તું નાનો હતો ને ત્યારે આ મેં ડાયરી લખેલી હતી. આ ડાયરીમાં તું વાંચ. આ ડાયરીમાં જ્યારે તું નાનો હતો ને ત્યારે તને ચકલીનો ચ નહોતો આવડતો, ત્યારે તે મને પચીસ વાર તે સવાલ મને પૂછ્યો હતો કે દાદા, આ શું છે? ત્યારે મેં પચીસ વાર ચકલીનો ચ છે બેટા એમ મેં તને શીખવ્યું હતું અને એ પણ હસતા મુખે શીખવ્યું હતું. આજે મેં તને ત્રણ વાર જો પૂછ્યું તો પણ તે આટલા ગુસ્સાથી મને સરખો જવાબ ન આપ્યો.
દાદા, મને માફ કરી દેજો, મારથી ભૂલ થઈ ગઈ.
જો બેટા, આપણા મા બાપ જ્યારે વૃદ્ધ થઈ જાય ને ત્યારે આપણે એટલો જ ભાવ અને પ્રેમ રાખવો જોઈએ જ્યારે તેના બાળકો પ્રત્યે તેના માતા પિતા ભાવ અને પ્રેમ રાખતા હોય છે. એટલે બેટા, માતા પિતા પ્રત્યે પ્રેમ, વહાલ અને ધીરજ કાયમ માટે રાખવી જોઈએ, જેટલી તેના માતા પિતા બાળપણમાં તેના દીકરા સાથે રાખતા હોય છે.
તો મિત્રો, માતા પિતાએ આપેલા પ્રેમ અને બલિદાન સામે આપણી નાની મોટી ભૂલો અને કમજોરી સ્વીકારવી અને સંભાળ રાખવી એ આપણી ફરજ છે.